ટ્રાફિક પોલીસે વાહન ચાલકોના કાંડા પર બાંધી રક્ષા ટ્રાફિક પોલીસે સૌને અચરજમાં મૂકી દીધા ટ્રાફિક પોલીસે હેલ્મેટ ન ચાલકોને પકડ્યા તો ખરા પણ લોકો આશ્ચર્યમાં મુકાયા ત્યારે જ્યારે પોલીસે દંડ વસૂલવાને બદલે હેલ્મેટ ન પહેરનાર કપાળ પર કુમકુમ તિલક કર્યું અને હાથમાં રક્ષા પોતલી બાંધીને ડ્રાયફ્રુટ ખવડાવ્યું કોઈ પોલીસ તમને હેલ્મેટ વગર કે ટ્રાફિક નિયમનો ભંગ કર્યો હોય ને તમને પકડે ત્યારે દંડ વસૂલ કરવાને બદલે તમને ડ્રાય ફ્રુટ ખવડાવે કપાળમાં કુમકુમ તિલક કરે હાથમાં રક્ષા પોટલી બાંધી ખૂબ સરળતા અને નમ્રતાથી ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું કહે તો તમે આશ્ચર્યમાં ગરકાવ થઈ જાવ તો નવાય નહીં અમદાવાદના સાયન્સ સિટી રોડ પર ટ્રાફિક પોલીસ દ્વારા ખૂબ જ પ્રેરણાદાયી અકલ્પનીય અને અદભુત કાર્યક્રમનો શુભારંભ કર્યો છે વિશાળ મંડપમાં એક્સિડન્ટ થઈ ગયેલી કાર રિક્ષા ટુ વ્હીલર્સ જેવા વાહનોનો ડિસ્પ્લે કર્યા છે હવે તો સમજો નહીં તો ઇવેન્ટની ખાસિયત એ છે કે એક્સિડન્ટ થઈ ગયેલા વાહનો ડર લાગે તેવા બિહામણા ફોટોના બેનર્સ ને વિવિધ પ્રકારની સ્ટેન્ડિંગ પ્રદર્શનમાં મૂક્યા છે આ ઉપરાંત ટ્રાફિક નિયમોનું પાલન કરવાની પ્રેરણા આપતી ડોક્યુમેન્ટ્રી ફિલ્મ પણ નાગરિકોને દર્શાવવામાં આવી રહી છે અમદાવાદ શહેરના સંયુક્ત પોલીસ કમિશનર ટ્રાફિક એન એન ચૌધરીના હવે તો સમજો પ્રદર્શન ખુલ્લું છે શુભારંભ પ્રસંગે ટ્રાફિક વિભાગના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સમાજના હિતેચ્છુઓ સમર્પિત નાગરિકો ગુજરાત રોડ સેફટીના કમિશનર સતીશ પટેલ સહિતના વિશિષ્ટ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા હવે તો સમજો નહી તો રામ બોલો ભાઈ રામ ઇવેન્ટ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બની છે ડોક્યુમેન્ટરી ફિલ્મ એક્સિડન્ટ થયેલા વાહનો બિહામણા દ્રશ્યોના બેનર્સ જુદા જુદા ગુનાઓ અંગેની સમજણ આપતા વાક્યો લખેલી સ્ટેન્ડી તથા બુકલેટ નાગરિકોને સુરક્ષા સલામતી સાવધાની અને સતર્કતાની પ્રેરણારૂપ બની રહ્યા છે સતર્કતા ગ્રુપની ટીમ દ્વારા ક્રિએટેડ શોર્ટ ડોક્યુમેન્ટરી ફિલ્મ સતર્કતા બુક અને સ્ટેન્ડી બહુ પ્રભાવિત કરી રહ્યા છે આ પ્રસંગે સંયુક્ત પોલીસ કમિશનર ટ્રાફિક એન એન ચૌધરીએ જણાવ્યું હતું કે નાગરિકોના સંયુક્ત પ્રયાસ થી માર્ગ અટકાવવા પ્રયાસ કરાયો છે હવે તો સમજો નહીં તો ઇવેન્ટ ખૂબ પ્રેરણાદાયી બની રહેશે નાગરિકો પણ ઇવેન્ટ નિહાળ્યા બાદ ટ્રાફિક નિયમોનું પાલન કરવા સ્વયં શિસ્ત અને સંયમ માટે સંકલ્પબદ્ધ બની રહ્યા છે બ્યુરો રિપોર્ટ પાટણ